સ્વચ્છ અમદાવાદની બીજી બાજુ અમદાવાદ મણિનગર જે ડિવિઝન ટ્રાફિક બીટ પાસે કચરાના ઢગલા નજરે પડ્યાના દ્રશ્યો જોવા મળ્યા. શું અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના કર્મચારીઓ ભાન ભૂલ્યા એવું લાગી રહ્યું છે? કેમ કે મણિનગરના જે ડિવિઝન ટ્રાફિક બીટ પાસે કચરાના ઢગલા જોવા મળી રહ્યા છે. સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ અમદાવાદમાં તારીખ વીસ જૂન પચીસના રોજ સાંજે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના કર્મચારીને વાહન રોંગ સાઈડ ચલાવતા અને હેલ્મેટ વગર વાહન હંકારવા બાબતે ટ્રાફિક પોલીસે મેમો આપ્યો હતો. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના કર્મચારીને પોલીસે મેમો આપ્યા બાબતે ગુસ્સો આવતા એકવીસમી જૂન બે હજાર પચીસના સવારે વહેલા મણિનગરના જે ડિવિઝન બીટ પાસે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના કર્મચારીએ ઉપરોક્ત ફોટા અને વિડીયોમાં જુઓ કચરાના ઢગલા કર્યા. પોલીસ કર્મચારી દ્વારા મેમો આપવા બાબતે એએમસીના કર્મચારીએ તારીખ એકવીસમી જૂન પચીસના રોજ પોતાના મળતિયા ભેગા કરી પોલીસ કર્મચારી ઉપર દબાણ બનાવવાના પ્રયાસ કર્યા હતા. આ કયા વિભાગના કર્મચારીની હરકત હતી એ તો હવે એએમસીના ઉચ્ચ અધિકારીઓ અને પોલીસનો તપાસનો વિષય છે. શું અમદાવાદ મ્યુનિસિપલ કમિશનર અથવા પોલીસ વિભાગ આવા તત્વો વિરુદ્ધ આ ઘટના બાબતે તાત્કાલિક કોઈ શિક્ષાત્મક પગલાં લેશે કે નહીં એ જોવું રહ્યું.